આ ગતરોજ જે વહેલી સવારે પાનોલીની સંઘવી ઓર્ગેનિક કંપનીમાં જે આગ લાગી હતી તેને લઈને અહીંયાના જે સ્થાનિક લોકો છે તેઓને ગેસ ગળતર ગળા ગળામાં જે બળતરા થઈ હતી ને આંખોમાં પણ બળતરા થઈ હતી, તે ઘટનાને લઈને તંત્ર દ્વારા જે આગ લાગી હતી તેની ઉપર સંપૂર્ણપણે કાબુ પણ મેળવી લેવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે ફરી જે અત્યારે વરસાદી વાતાવરણ જેવો માહોલ સર્જાયો છે તેને લઈને અહીંયા જે પાનોલી અને સંજાલીના જે જે વિસ્તારના લોકો છે તેઓ લોકોને ફરીથી ગેસ ગળતરા અને આંખોમાં જે બળતરા છે તેની ઘટના થઈ, તેઓ પોતાના રૂમ અને મકાનો છોડીને અહીંયા બાકરોલ બ્રિજ નજીક આવી ગયા છે. અને આ ઘટનાને લઈને તંત્ર હજી પણ અજાણ છે, કારણ કે આટલી મોટી જો ઘટના બનતી હોય ને જો તંત્રને જાણ ના હોય, કારણ કે અત્યારે અહીંયા જે લોકો બેઠા છે એવો લોકોની સાથે અમે જે મુલાકાત કરી હતી, જે વાતચીત કરી હતી, વાતચીત દરમિયાન અમને જાણવા મળ્યું કે તેઓ ભૂખ્યા તરસા અને પોતાના નાના બાળકોને લઈને અહીંયા રોડ ઉપર આવી ગયા છે, કારણ કે અહીંયા એ લોકોને આંખોમાં બળતરા થઈ રહી છે અને જે જે ગેસ ગળતરની જે ઘટના હતી, જે ધુમાડા લાગ્યા હતા તેને લઈને લોકોને ગળામાં પણ બળતરા થઈ રહી છે. અહીંયા જે સ્થાનિક છે તેમની સાથે આપણે વાત કરીશું. ભૈયા, યહાં જો અભી જો સિચ્યુએશન हो उसमें क्या हुआ है?
अभी कुछ भी नहीं हुआ है।
नहीं, अभी आप ये लोग यहाँ आ गए हो, उसमें क्या हुआ है? मतलब आंखों में जलन ऐसा कुछ?
वो हाँ, आंखें में जला जैसे सांस लेने में दिक्कत जैसा हो रहा था।
आप रहते कहाँ पे हो?
संजाली में
संजाली में। अब आप घर छोड़ के क्यों आ गए यहाँ?
गैस लग रहा था।
कितने लोग हैं आपके परिवार में टोटल?
बीस लोग हैं हम लोग गांव।
यहाँ टोटल मतलब जो संजाली गांव है उसमें कई लोग हैं, उनको फिर से गैस लगने या आंखों में जलन होने की दिक्कत हो रही है।
हाँ, टोटल भी। हाँ हाँ हाँ, दिक्कत हो रहा है मेरी लड़की को, सबको हुआ दिक्कत।
तो अभी यहाँ पे बाकरोल ब्रिज के नीचे आप कितने लोग आ गए हो?
होंगे लमसम तीस आदमी है बैठा इधर पे अभी है।
आप आपको यहाँ पे मतलब कोई जीपीसीबी या पुलिस या कोई आपकी पूछ पड़ताल करने के लिए आए थे कि नहीं आए?
अभी कोई नहीं आया, आप लोग आए हो खाली।
જે પ્રમાણે એ જો લોગ હે, આ લોકો જે છે તેઓ જણાવી રહ્યા છે કે અહીંયા જે સ્થાનિક લોકો છે તેઓને ગેસ ગળતરા છે, પરંતુ તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ રીતે જાણ કરવામાં આવી નથી. પરંતુ અહીંયા જે નજીકના ગામના જે સ્થાનિક છે જુનેદભાઈ, તેઓને આપણે અહીંયા એમની સાથે વાતચીત કરવા માંગીશું કે જુનેદભાઈને આ ઘટનાની જાણ થતાની સાથે જુનેદભાઈ દ્વારા અહીંયા જે જેટલા લોકો છે, જે લોકો પોતાનું ઘર છોડીને બાકરોલ બ્રિજ પાસે આવી ગયા છે, તે લોકો માટે જુનેદભાઈએ પોતાના તરફથી અહીંયા એ લોકો માટે નાસ્તા પાણીની વ્યવસ્થા કરી. તેની અંદર તેઓએ કેળાનું જે વિતરણ છે તેવું તે કર્યું હતું, કેમ કે આજે માનવ જ માનવને કામ લાગી શકે છે. આવી ઘટનાની અંદર જુનેદભાઈ સૌથી સારું કામ કરે. જુનેદભાઈ, શું ઘટના બની છે ને આપ અત્યારે અહીંયા જે ઊભા છો એ શેના માટે ઊભા છો?
ઘટના એવી બની છે કે આજે સવારના વહેલી સવારે જે આગ લાગી હતી તે આગ તો કાબૂમાં આવી ગઈ, પણ આગ કાબૂમાં આવવા પછી અત્યારે રાતના લગભગ મારે પર આઠ વાગ્યાની આસપાસમાં મને જાણ મળી કે આ લોકોને કંઈક આંખમાં બળતરા થાય છે અને ગળામાં કંઈક એ થાય છે, એના માટે લોકો સ્થળાંતર કરવા માટે મજબૂર થયા હતા. તો મજબૂર બન્યા મજબૂર બની થઈ ગયા હતા, તો એમને સ્થળાંતર કરીને ભાગતા હતા. અમુક લોકો અમારા ઉમરવાડા ગામના અંદરમાં આવીને સ્થળાંતર કર્યું છે. એમને અમે સ્કૂલ, અમારી સ્કૂલ છે મંદિર પાસે, તો મંદિર પાસે એમને અમને સ્થળાંતર આપ્યું છે. એમને તેમને વૈકલ્પિક સુવિધા અત્યારે જે ઉત્પન્ન થઈ શકતી હતી અમારી પાસે, તે અમે ત્યાં અમને બી ફ્રૂટ પેકેજના ભાગરૂપે અમે બિસ્કીટ અને કેળાનું વિતરણ કર્યું અને પાણીના બોટલો આપી છે.
સુરેશભાઈ, ખાસ કરીને અત્યારે બાકરોલ બ્રિજ છે ત્યાં આગળ અત્યારે લગભગ વીસથી ત્રીસ પરિવાર જેટલા લોકો છે તે લોકો પોતાનું ઘર છોડીને આવી ગયા છે. તંત્ર દ્વારા આ ઘટનાને લઈને કોઈ જાણ કરવામાં આવી છે ખરી?
તંત્ર તો તદ્દન એવું લાગે છે કે ગહેરી નીંદમાં સૂઈ રહેલું છે. તંત્ર આટલે કોઈ નથી અને તંત્રના તરફથી કોઈ આટલે કોઈ સુવિધા ઉત્પન્ન થઈ નથી. અને આટલે પણ જ્યારે મને ત્યાંથી એક ફૂડ એ કરીને પૂરું થયું એટલે પછી ખબર પડી કે આટલે પણ પ્રોબ્લેમ છે. તો આટલે પણ ત્રીસ ચાલીસ મજૂર હતા, તો એમને આપણે આટલે વૈકલ્પિક સુવિધાના ભાગરૂપે આપણે એમને કેળા આપ્યા છે અને પાણીની બોટલો આપી છે.
જે પ્રમાણે જુનેદભાઈ એક સેવાકીય કાર્યો સાથે જોડાયેલા છે અને એક પત્રકાર પર છે, અને તેઓએ જણાવ્યું કે અત્યારે લગભગ સાંજના સાડા સાતથી આઠ વાગ્યાના સમય દરમિયાન જે લોકોને ગેસ લાગવાની, આંખોમાં બળતરા થવાની જે ઘટના બની હતી તેને લઈને તેઓના ગામની અંદર જે ઉમરવાડા ગામ છે તેની અંદર પણ એ લોકોના ખાવા પીવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા બાકરોલ બ્રિજ નીચે પણ જે લોકો આવી ગયા છે પોતાનું ઘર છોડીને તે લોકો માટે પણ ખાવા પીવાની વ્યવસ્થા કરવામાં આવી છે.